તેત્રીસ રૂપિયાના કિલો.
વીસ રૂપિયા ભાઈ. એકવીસ કરો, બાવીસ કરો, બાવીસ રૂપિયા, બાવીસ રૂપિયા, ચોત્રીસ રૂપિયા ભાઈ, ચોત્રીસ રૂપિયા. બે એક એક લઈ લો.
દેશી ટમેટા છે. ખેડૂત કેમ છો ખેડૂત મિત્રો, મજામાં જશો? તારીખ છે ત્રણ તારીખ, પહેલી મહિનો જાન્યુઆરી બે હજાર છવ્વીસ, વાર છે શનિવાર. શનિવાર એટલે હનુમાન દાદાનો વાર છે, એ પણ આપણે કહેવું પડે. વિડીયોના માધ્યમથી આપણે આજે દૂધીની એક વેરાયટી બતાવવાના છે. રેડી બતાવવાનું કારણ એ હતું કે ખેડૂત જ્યારે આઠમા મહિનામાં લઈ ગયો હતો, રેડી આઠમા મહિનામાં આવડી આ દૂધી છે. રેડી આના તમને ફોટા પણ આગળ સ્લાઇડ ઉપર બતાવી દઉં છું. રેડી જોઈ લો તમે આખું કઈ રીતનો બેહે છે, કઈ રીતની ક્વોલિટી થાય છે, બધું તમને બતાતું છે. તો આઠમા મહિનામાં લઈ ગયો અને પાછો આવ્યો બે દિવસ પહેલાં, કાલે અને પરમ દિવસે. તો મને કે આ દૂધી આપણે જોવે છે કે કયો આપણે બિયારણ લઈ ગયા થઈ કે એને ખબર હતો કે જર્મન કંપનીનું, પણ વેરાયટી હતી ખબર હતી નહીં. તો મેં કીધું આવડી વેરાયટી છે, તો મને કે આવડો પેકેટ આપી ગયો કે મજા આવી કે. અને ઉત્પાદનની વાત કરીએ તો ઉત્પાદન એને એક આતરા માવઠા પછી શરૂ થઈ ગઈ છે, એને અંદાજે પંદર વીસ ને પચીસ એવો ભાવ લીધેલા છે. દોઢસોથી બસો કિલો એક આતરા કાઢતા એક જ પેકેટ સોંપેલું હતું આવડો. રેડી સોંપોનું સોંપો તમારે મનની ઈચ્છા, પણ મને જે લાગ્યું મેં માહિતી શેર કરી છે. રેડી માહિતી તો આપણે રોજ શેર કરી છે, પણ આ કાને તો ઓલા કાને કાઢી છે, કોઈ કાંઈ કરતા નથી. લોકલ ખેડૂત હોય ગમે હોય. રેડી ટમેટાના ભાવ સારા છે, કેટલા સારા છે? રેડી સારા છે કે નથી? છે. પણ રાજુભાઈ એમનું થાય હોય તો કહો, ખર્ચો નથી કરવો. રેડી ખર્ચો કરે છે પણ ઊંધો કરે છે. જે વસ્તુ આખી ઠેલીનો ખર્ચો કરે છે એની કરતાં જે વીઘામાં આપી દે છે એની કરતાં અડધી આવી જાય એ વસ્તુ. આ એક સિમ્પલ રીઝન છે સમજાવવું એમ. પણ એ ખર્ચો આપણે નથી કરવો. અને જે ઠેલી આપવાથી જમીન બગડે છે એ તો મહત્ત્વનો મુદ્દો છે, અને જમીન સુધરે છે એ વસ્તુ આપવાથી, પણ એવું આપણે કરશું નહીં. કરવું કરતા જ નથી, એંશી ટકા ઉપર તો કરતા જ નથી. કોક પાંચ કોઈ પાંચ ખેડૂત હોય છે કે સુધારો લાવે છે, પરિવર્તનની આગળ વધુ પડશે, કેમ કે જમીન બગડતી જાય છે. રેડી આ મહત્ત્વનો મુદ્દો છે. રેડી ડ્રીપ કે પ્લસ ટમેટાના ભાવ સારા છે. રેડી ચાલીસ પિસ્તાલીસ રૂપિયા અંદાજે, કોકને પસાવે, બાકી આજ ચાલીસ પર્સન્ટ છે અને આજ માર્કેટમાં ફૂલ મંદી છે. રીંગણામાં તો વાત જ પૂછોમાં. રેડી રીંગણામાં કોઈ જાજુ કહેવાય એવું નથી. તો ભાવ સારા છે ટમેટાના. રેડી ટમેટામાં રોજ મંદી હોય દર વર્ષે. આ સિઝનમાં તમે જો તો પાંચ રૂપિયા કેવા જ હોય, પાંચ રૂપિયે ચાર રૂપિયા એવા ભાવ હોય, બદલે ચાલીસ રૂપિયા. તો તમને કાલે કેલ્ક્યુલેશન કરીને આપ્યું હતું, એક અત્રા એટલે બેથી ત્રણ કિલો જો વજને ફેર પડે તો ફાયદો થાય. શું થાય? ફાયદો થાય કે ન થાય? તમને કેલ્ક્યુલેશન કાઢી આપ્યું, પંદરથી વીસ હજારનો મહિને ફાયદો થાય એમનું. જે કરતા હોય તો કરો, એ તો રહે છે, પણ આ તો રોજ બબે ત્રણ ત્રણ કિલોમાં ફેર પડે.
એ આપણે નહોતું સમજ્યું. શું લેવા કે આપણે એવું સમજીએ જ નહીં. આપણે શું કરીએ, હા આવું બધું ટ્રાય કરી લેવાનું, એમ નવ્વાણું નવ્વાણું ટકા ટ્રાય થઈ ને પછી છેલ્લે આવી ક્યાં આવીએ? રાજુભાઈ હવે આનો ઉપાય બતાવો. આપણે આપીએ ઉપાય, લગભગ સફળતા મળે જ છે એમાં, પણ પહેલેથી જ આપણે એવી નવ્વાણું ટકા શું લેવા ખર્ચો કરવો, જે પહેલેથી જ ખબર છે કે આપણે આપણે સાડી સાતસો કે આઠસો રૂપિયા ખર્ચોનું સોલ્યુશન આવી જાય અંદાજે. સિમ્પલ ઉદાહરણ લઉં છું, એમાં આ તો એક ઉદાહરણ છે એમ. તો આવો સમજ્યા જેવો પોઈન્ટ છે. આપણે અહીં વ્યવસ્થિત માહિતી આપી છે. રેડી? અને કાલે એક તમને ડ્રીપ કે પ્લસ બતાવી દી, જે ટમેટીમાં પાવા માલે છે. રેડી? રેડી? ટમેટીવાળાને આ પાવાની ખાસ જરૂર છે. પંદર દિવસે એક વખત દેવાનું છે. ભાવ સારા છે એટલે આપણે ભલામણ કરી છે, બાકી આપણે કોઈ એવું નથી મનમાં. રેડી? ભાવ સારા છે એટલા માટે કહીએ છીએ. બાકી ભાવ હોય કે ન હોય, રોજ બેથી ત્રણ કિલો ગાહડી ફેર પડે, વજનમાં ફેર પડે, રીંગણું ગાયકા વધારે. રેડી? બહુ ફાયદા છે. રેગ્યુલર શાકભાજીમાં આ વસ્તુ વાપરવા માટે ફાયદો કરે અને પ્લસ જમીન બગડતી નથી, એમાંય સુધારો કરે છે. એટલે મહત્વનો મુદ્દો છે. બીજો મુદ્દો જે ઘણાને એમ છે કે આપણે આ વસ્તુના ભાવ પણ સારા રહેશે તો આપણે કોઈએ બનાવ્યું ન હોય ને બનાવી નાખીએ, તો એમ કોઈએ પ્રશ્નનું સોલ્યુશન ન આવે એટલું ખાસ યાદ રાખજો. તમારી પાસે પૂરું નોલેજ હોવું જોઈએ. જેની પાસે અત્યારે નોલેજ છે એનાથી જો એ વસ્તુ નથી થતી તો તમે તો પહેલે વહેલી વસ્તુ બનાવો છો. એટલે એ લોકો એમ ઘણા લોકો વિડીયો જોવે છે રીંગણાના ભાવને કે વણ મારે એટલી રીંગણી બનાવી નાખવી છે, મને બનાવવી છે કે આ કરવું છે કે ફોન આવતા આખો દિવસ. એટલે એક સિમ્પલ માહિતી આપું છું. રેડી? પૂરું નોલેજ લો પછી બનાવો. પછી છેલ્લે આપણે મહેનત કરી હોય વીઘામાં પંદર હજારનો ખર્ચો કર્યો છે એટલે પંદર હજાર એ નથી ઊભા થતા, એવો પ્રશ્ન આવે છે. એટલે આપણું માર્ગદર્શન એવું છે કોઈ ખેડૂત ખોટી રીતે હેરાન ન થાય. રેડી? પણ આપણે સાચી માહિતી છે, પણ એની કોઈ તમને લાગણી કે કદર તો છે નહીં. કેમ કોમેન્ટ બોક્સમાં કોઈ જે કોમેન્ટ પણ આવતી નથી નહીં કે આ તમે માર્ગદર્શન આપ્યું એ સમજ્યા જેવું છે, લોજિક છે, પણ એ આપણે સમજીએ નહીં. હવે એક મુદ્દો લઈ લઉં છું. અત્યારે તમે કોઈ પણ શાકભાજી બનાવ્યું, એમાં દૂધી લઈ લો, કારેલા લઈ લો કે જી સોંપ્યું હોય, આર્યા લઈ લો, ગમે લીધું હોય કે ભીંડો સોંપ્યો હોય, એને આ ખાતરની જરૂર પડે પડે ને પડે, ફોસ્ફરસવાળું. રેડી? હા, આ પાઈ જ દેવાનું હોય, એમાં પૂછવાનું ન હોય. રેડી? ફોસ્ફરસવાળું છે. રેડી? ફોસ્ફરસ એટલે ડીપીવાળો ભાગ. રેડી? પ્લસ આનાથી જમીન સુધરે. હવે ટોપિક મારે એ થોડોક કહેતો રહેવો જોઈશે, જમીન સુધારવી જરૂરી છે એટલા માટે. રેડી? જેને જે શાકભાજી બનાવવું હોય, રેડી, તમારે કોઈ પણ ખાતર પાવ પાવ કે ન પાવ, આ પાઈ ગયો તમારા છોડવામાં ફેર પડે પડે પડે. રેડી? એમ કે ખેડૂત સામેથી કહે છે, હું નથી કહેતો. રેડી? એટલા માટે કહું છું. રેડી? ખેડૂત સામેથી લઈ જતો હોય, રેડી, આ વસ્તુ એટલે સમજ્યા જવો પડશે. રેડી? તો હવે વધારે કોઈ કાંઈ સમજાવવું નથી. મળીશું આપણે આગળના શાકભાજીના વીડિયો સાથે. આ રીંગણામાં વીસ રૂપિયા ભાવ પડ્યો છે કિલાનો. રીંગણામાં જોઈશું તો ફૂલ આવક છે અત્યારે.
આ ભાઈ પણ રીંગણા લઈને આવ્યો છે. ક્યાં છે તાર રીંગણા?
રીંગણા વેચી નાખ્યા છે ને. નેવું હરકવાના નેવું હરકવાના નેવું એ ખાલી નેવું ખાલી નેવું ખાલી નેવું.
તેર રૂપિયા ભાવ પડ્યો છે સફેદ રીંગણા, તેર રૂપિયાના કિલો. તેત્રીસ રૂપિયા ભાવ પડ્યો છે આમાં.
હા,
તેત્રીસ તેત્રીસ રૂપિયાના કિલો.
ઘટે એટલે ઘટે, રાખશો તો પાંચ ઘટશે.
વીસ રૂપિયા ભાઈ. હાલો ભાઈ, રીંગણામાં વીસ. એ રીંગણામાં વીસ રૂપિયા ભાઈ. અરવિંદભાઈ, હાલો ભાઈ, વીસ રૂપિયા રીંગણામાં, વીસ રૂપિયા, વીસ રૂપિયા ભાઈ રીંગણામાં વીસ. હાલો, લેવા હોય તો વીસ રૂપિયા,
છ વીસ રૂપિયા છ, વીસ રૂપિયા છ એમ.
વીસ રૂપિયા. હે, વીસ રૂપિયા છે ભાઈ. બોલો ગોરધનભાઈ, બે છે. વીસ રૂપિયા ભાઈ ખાલી.
રીંગણા ખાવા વાળા ને
લાલભાઈ, વીસ રૂપિયા ભાઈ ખાલી. સાહેબ, વીસ રૂપિયા ભાઈ, વીસ રૂપિયા ભાઈ રીંગણામાં.
હા, બધા ટીપાઈ ગયેલા હે, ભરાઈ રહેલા હે.
ભરાઈ ગયેલા હે આજે.
એક જ છે ભાઈ, વીસ રૂપિયા ભાઈ ખાલી વીસ રૂપિયા ભાઈ. દાદુભાઈ વીસ રૂપિયા. શું બેન?
એકવી કરો.
એક વી કરો, બાવીસ કરો, બાવીસ રૂપિયા, બાવીસ રૂપિયા ભાઈ, બાવીસ રૂપિયા દાદુભાઈ, બાવીસ રૂપિયા. હાલો ચોખો
બાવીસ રૂપિયા ભાવ પડ્યો છે આ રીંગણામાં એક કિલોના.
બોલ વાત હાલો કામ પતે. હાલો ભાઈ,
ભીંડો.
હે હા, લઈ જાઓ ભાઈ.
ભીંડામાં. એ ભાઈ,
વીસ રૂપિયા લખો, પંદર ટકા. હાલો નાખો.
ભીંડામાં.
હાલો ભાઈ, ભીંડા બોલો ભાઈ, કેટલા મૂકું ભાઈ ભીંડા? વીસ રૂપિયા ભાઈ ભીંડીના, પચીસ રૂપિયા, છવ્વીસ રૂપિયા, અઠ્યાવીસ રૂપિયા, ઓગણત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા ભાઈ ભીંડીના, ત્રીસ રૂપિયા ભાઈ ભીંડીના, ત્રીસ રૂપિયા ભાઈ. એ ભીંડીના ત્રીસ, ભીંડીના ત્રીસ, ભીંડીના ત્રીસ, ભીંડીના ત્રીસ ભાઈ, ખાલી ભીંડીના ત્રીસ રૂપિયા ભાઈ, ભીંડીના ત્રીસ રૂપિયા ભાઈ. એ ભીંડીના ત્રીસ રૂપિયા ભાઈ, ભીંડીના ત્રીસ રૂપિયા ભાઈ. ભીંડી કોને લેવી? ભીંડી વચ્ચા ભરતાવ. એકત્રીસ બેન, એકત્રીસ ભાઈ. તમારે એકલી ને? તમારે એકલી? બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ. હાલો વાંધો નહીં. ચોત્રીસ રૂપિયા ભાઈ, ચોત્રીસ રૂપિયા. બે એક એક લઈ લો. હાલો
સોત્રીસ રૂપિયા ભીંડામાં. ટમેટા આવેલા છે દેશી. શું ભાવ છે ટમેટાના?
ટમેટા પિસ્તાલીસ
પિસ્તાલીસ રૂપિયા ભાવ છે, જોઈ શકો છો દેશી ટમેટા છે. ખેડૂ આ છે ખેડૂ.
તુરમાં શું ભાવ છે?
કેટલા? પચીસ
પચીસ રૂપિયા ભાવ છે લીલી તુવેર. હરિગવાન ભાવ શું છે આજના?
બરોબર એસી જેવું હો.
એંશી થી સો રૂપિયા. અલગ અલગ ક્વોલિટી છે. ભીંડો
વીસો ત્રીસ રૂપિયા,
એવરેજ ભાવ
ત્રીસ ચાલીસ.
ત્રીસ થી ચાલીસ રૂપિયા. કોથમરી
એ તો શીશી એમાં છે ને દસ રૂપિયા.
દસ રૂપિયા. રોજની માટે દસ રૂપિયા કોથમરીમાં. મેથી છે. જાણીશું આપણે આગળ જોડીનો શું ભાવ પડ્યો છે. બે રૂપિયા ભાવ છે આમાં, બે રૂપિયાની જોડી. આ ક્વોલિટી. હા, એ અલગ છે. હા, દસ રૂપિયા દૂધીમાં દસ રૂપિયા ભાવ છે ને આ ક્વોલિટી છે દૂધીની.
આ કોના છે તમારા?
આ સપ્તાહમાં
બસ પેલા ભાઈ કાઢ્યો હજી હો, અમે આજ વેચવા કાઢી.
વીસ રૂપિયા ભાવ છે સપ્તાહમાં કિલોના.
ગોળની હકીકતમાં એક સિંગ નથી મેં વેચી.
તો એ આજ બે મને ખાલી
આજ આજ નથી મારી પાસે. કાલ હું વેચીને તમતા તમને આજ આપી. આજ કાઢી.
ટમેટાના ભાવ જાણીએ. દેશી ટમેટા છે. ચાલીસ રૂપિયા ભાવ પડ્યા છે આ ટમેટામાં. ક્વોલિટી જોઈ શકો છો ટમેટાની. દેશી માલ છે બધોય. મૂળા છે. મૂળા શું ભાવ છે? દસ રૂપિયાના કિલો મૂળા. હરીગવો સો રૂપિયા ભાવ છે હરીગવામાં. વાલોળમાં શું ભાવ છે? વાલોળમાં વીસ રૂપિયા ભાવ છે ને આ ક્વોલિટી છે વાલોળની.
કે તુરિયા શું ભાવ છે?
ઓલો છે બે હતા, એક ગયો છે. હાલો
હેરકો હેરકો ચાલીસ રૂપિયા તુરિયાના,
ચાલીસ રૂપિયા,
બંધા મૂકો ભીંડો ભાઈ.
આંધ્રા તુરિયાના ચાલે.
ચાલીસ રૂપિયા ભાવ છે આ તુરિયામાં. પછી ક્વોલિટી પ્રમાણે અલગ ભાવ.
ભાઈ બીજો ભીંડો લઈને ખોલ નાખજો કિશોરભાઈ વાળો.
ભીંડાનો લેવો હોય તો લઈ લો.
શું ભાવ ગયો ભીંડો?
પાંત્રીસ રૂપિયા.
પાંત્રીસ રૂપિયા.
ખોલે ખોલે ભીંડો ખોલે બરો. હાલો સાડી છવ્વીસ બધા, સાડી છવ્વીસ
લીલી ડુંગળી,
ને.
લીલી લીલી ડુંગળીમાં દસ રૂપિયા.
ડુંગળી દસ રૂપિયા.
અને આ છે ક્વોલિટી.
અહીંયા ખોલે, લાવો બીજો ભીંડો લાવો, બે ગાડી થઈ ગયો ભીંડો.
હાલો બોલો ભાઈ, સાડી વીસ.
કોબીમાં
હવે તેર રૂપિયા.
તેર રૂપિયા વાળી ભાવની ક્વોલિટી છે.
હા,
કોબીમાં તેર રૂપિયા.
પાંત્રીસ નો ભાવ પડેલો અરવિંદભાઈ માં. કેટલો રાખવાનો છે?
થઈ ગયો હવે એક નંબર વીઆઈપી.
દુધિયામાં છે
સાડી ચાલીસ. હા ભાઈ, દૂધી દસ રૂપિયા.
દસ રૂપિયા.
દસ રૂપિયા, દસ રૂપિયા મોળામાં ફૂલ બદલે.
ઉઠાવો, પાંચ રૂપિયા ખાલી છે. તો મોળા પાંચ રૂપિયા જોશો, મોળા પાંચ રૂપિયા કેજી,
મોળા પાંચ રૂપિયા, મોળામાં ફૂલ બધે.
આ છે દેશી ગાજર.
પાંચ રૂપિયા કેજી મોળા જો થાય એટલે પાંચ રૂપિયા.
ગાજરમાં શું ભાવ છે?
ગાજરમાં પંદર રૂપિયા મોટા ભાઈ. કરેલામાં પેંતાલીસ.
પંદર રૂપિયા ભાવ છે.
ક્યાં લીખો?
હાલો લેજે રાખો, લેજે રાખો હવે.
ચાલીસ રૂપિયા લીખો, લઈ લેજો તો ચાલીસ રૂપિયા લખી કરેલામાં.
કારેલા છે ચાલીસ રૂપિયા ભાવ કે છે. આ ક્વોલિટી છે
એમાં ભાઈ તુરિયામાં લઈ લો ચાલીસ રૂપિયા છે. જોઈ ઉઠાવો. હાલો હવે પિસ્તાલીસ ની ચાલીસ રૂપિયા તમારા.
અહીંયા અહીંયા સસ્તો થઈ ગયો.
તુરિયા.
આવ
એ દીપકભાઈ ક્યાં ભાગ્યા?
તુજનો ભાવ શું છે?
પચીસ અઠ્યાવીસ.
સત્યાવીસ અઠ્યાવીસ રૂપિયા છે અને આ ક્વોલિટી છે. પાલક
પાલકમાં રૂપિયો બે રૂપિયા.
રૂપિયોથી બે રૂપિયા, પછી જેવી જોડીની ક્વોલિટી એવા ભાવ.
આ નવું નવી આઈટમ તો લ્યો, નવી આઈટમ
જોડીનો ભાવ છે પાલકમાં. હું નવું આવ્યું?
હવા
હવા આવેલા છે. હવાનો ભાવ
એટલે છે કે હું
દસ રૂપિયા ભાવ છે કિલોનો.
નવી ક્વોન્ટિટી હવા કહેવાય એને.
લીલું લસણ છે પચાસ થી સાઠ રૂપિયા લીલું લસણ. દેશી ટમેટા ચાલીસ રૂપિયાના કિલો છે. લાલ મરસા છે. શું ભાવ પડ્યો
હા, બાવીસ બાવીસ રૂપિયા, બાવીસ.
લાલ મરસા? કેટલા? ખાલી બાવીસ રૂપિયા.
બોલો, મરચા પાંચ ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા ભાવ છે.
ત્રીસ રૂપિયામાં કમિશન ભેગું.
તો અમે પછી કીધા હું ના લાવી.
નાખીને લઈ લો, નાખીને લઈ લો.
મારે તો આમ જો.
પાછું મૂકી દે.
ચાલીસ રૂપિયા ભાવ છે ભોલર મરસા છે. ટમેટામાં
ટમેટામાં પિસ્તાલીસ થી પચાસ રૂપિયા સારો માલ.
પિસ્તાલીસ થી પચાસ રૂપિયા.
દેશી માલ સારો, પિસ્તાલીસ થી પચાસ રૂપિયા.
વટાણામાં
વટાણામાં ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા ભાવ છે. પેન્સિલ વટાણા. લીંબુના ભાવ જાણીએ.
ઓલા શેઠ ને જો એટલે આગળ.
એવું કરવું. બોલો,
ના કિલો ઈ જેવો માલ એવો પૈસા.
વીસ રૂપિયા કહે છે.
આમાંથી નાખી દો લાલભાઈ, એ લાલભાઈ, ઓ ઓ આમ હામું તો જો.
ફુલેવર વીસ થી પચીસ રૂપિયા ભાવ છે ફુલેવરમાં. વીસ થી પચીસ, પછી જેવી ફુલેવરની ક્વોલિટી પ્રમાણે ભાવ.
હાલ ભાઈ, હરકો એકાણું. હા, યુટ્યુબ પર એકાણું રૂપિયા ભાઈ. હરકોમાં એકાણું રૂપિયા.
આવડા
હરકો નાખો તો એકાણું રૂપિયા ખાલી.
આવડા.
એક જ છે, એક જ છે, એકાણું રૂપિયા છે ખાલી. બાણું, ત્રાણું, ત્રાણું રૂપિયા, ત્રાણું રૂપિયા, ત્રાણું રૂપિયા, ચોરાણું, ચોરાણું ભાઈ, હરકોમાં ચોરાણું, ચોરાણું રૂપિયા.
કાળો.
દાદુ લઈ લો મોટા ભાઈ, મહાદેવ વાલો.
ચોરાણું રૂપિયા ભાવ પડ્યો છે હરિગવામાં.
પાંત્રીસ ખાલી. લઈ લો મોટા વાલો.
પાંત્રીસ રૂપિયા તુરિયામાં.
મહાદેવ આવજો. સત્તર પંદર.